હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે ઘઉંમાં બીજું પિયત ચાલુ કરવાના છીએ. તો બીજા પિયતની અંદર કયું કયું ખાતર આપીએ છીએ, કેટલા દિવસે પિયત આપીએ છીએ અને આપણા ઘઉં કેવા ઉગ્યા, બધી માહિતી તમને આપવાની છે મિત્રો. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો આપણી dudharejiya Mahipat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો તમને આપણા ઘઉં બતાવું અને આમાં ખાતર કયા કયા આપીએ છીએ એ પણ તમને બતાવું મિત્રો. જો ઘઉં આપણા ઉગી ગયા છે, આજે 13-14 દિવસ જેવું થયું છે. જો મિત્રો, આવા આપણા ઘઉં ઉગી ગયા છે. આપણે કપાસ પાડીને આ ઘઉં કર્યા છે. અંદર કપાસ પણ તમને દેખાય જ છે મિત્રો. તો ચાલો હવે આગળ તમને બતાવું કે આમાં આપણે કયું કયું ખાતર આપીએ છીએ અને કેટલા આપણે વીઘે ઘઉં નાખ્યા છે એ બધી માહિતી તમને આગળ વિડીયોમાં મળતી રહેશે. માટે વિડીયો આપણો પૂરો જોજો મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે ઘઉંની અંદર એક થેલો યુરિયા લીધો છે અને એની સાથે આપણે આ સલ્ફર આપીએ છીએ. એક એકરની અંદર આ 3 કિલો સલ્ફર, એક થેલો યુરિયા અને સાથે આપણે આ શિવારિકા, જે સમુદ્રી શેવાળ આવે છે, એ આપણે 10 કિલો એ આપીએ છીએ. એક થેલો યુરિયા, 3 કિલો સલ્ફર અને 10 કિલો શિવારિકા. તો ચાલો આપણે ત્રણેયને મિક્સ કરી લઈએ. જુઓ મિત્રો, આપણે આજે સલ્ફર, ફાડા સલ્ફર આવે છે, ગાંઠિયા સલ્ફર પણ કહેવાય છે, એ સલ્ફર આપણે 3 કિલો ઉમેરી દીધું છે યુરિયા ભેગું. અને આજે શિવારિકા આપણે નાખવી છે 10 કિલો, જે આવું આવે છે કાળું દાણેદાર, એ ભેગું ઉમેરવી છે. અને સલ્ફર ને યુરિયા ત્રણેય આપણે મિક્સ બરાબર કરી નાખશું આવી રીતે.
અને આપણા ઘઉંમાં ઉડાડી દઈશું. હવે આપણું ખાતર બરોબર મિક્સ થઈ ગયું છે. હવે આને આપણા ઘઉંમાં ઉડાડી દઈશું. તો મિત્રો, તમે જોયું આપણે ઘઉંમાં અત્યારે હાલ યુરિયા અને સાગરિકા અને સલ્ફર આપીએ છીએ આપણે. અને આપણે આ ઘઉંનું ભૂખીને વાવેતર કરેલું છે. કપાસ હતો એ કપાસ કાઢી અને ભૂખી અને એમાં ટ્રેક્ટરથી દાંતી મારી દીધી હતી અને પછી પાણી આપી દીધું હતું. તો આપણે આમાં વીઘે 30 કિલો ઘઉં વાવેલા છે. એગ્રોનું બિયારણ 496 ઘઉં વાવ્યા છે અને એકરે એક થેલો ડીએપી ખાતર આપેલું છે, જે 20-20-0-13 આવે છે એ ડીએપી ખાતર આપ્યું હતું. અને આજે 13 દિવસ થયા છે, આપણા ઘઉં કમ્પ્લીટ ઉગી ગયા છે અને 13 દિવસે આપણે બીજું પિયત એને આપીએ છીએ. તો ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે ઘઉંને ત્રાણ પડવા દેવાય, પણ હું એવું કહું છું મિત્રો, મારા અનુભવ પ્રમાણે કે ઘઉંને બહુ એટલી બધી વધારે તાણ ન અપાય. ઘઉંને એના સમય પ્રમાણે તો પાણી પાવું જ પડે, જેથી કરીને આપણા જો એક પાણી ઉગી ગયો જાય તો થોડુંક તમે મોડું પાણી પાવ તો પણ ચાલે, અને જો એક પાણી ન ઉગ્યા હોય તો એને 8 દિવસે બીજું પિયત આપી દેવું, જેથી કરીને આપણા ઘઉં જે કાંઈ રહી ગયા હોય તે બધા ઉગી જાય. તો આજે આપણે આને બીજું પિયત આપીએ છીએ. બીજા પિયતમાં સલ્ફર અને જે સમુદ્રી શેવાળ આવે છે એ બંને કીટક આપીએ છીએ. અને ત્રીજા પિયતમાં આપણે એને હુમિક અને મલ્ટી ઝીંક આપીશું. તો ઘણા મિત્રો પાણીમાં મૂંઝાતા હોય છે કે ઘઉંને કેટલા કેટલા દિવસે પાણી આપવા જોઈએ, તો એ પણ એનું શેડ્યુલ આપણે સાઈડમાં અહીંયા બતાવી છે કેટલા દિવસે પાણી આપવા પડે, તો એ પણ તમે જોઈ લેજો મિત્રો. જે ઘઉંને અત્યારે 20થી 25 દિવસનો સમયગાળો હોય છે, એ સમયગાળો એનો ફૂટનો સમય હોય છે, એટલે એ સમયમાં એને બહુ તાણ ન પડવા દેવાય. એ સમયમાં જમીનમાં ભેજ હોવો જરૂરી છે. માટે આપણે અત્યારે બીજું પિયત આપી દેવી છે, પછી 10 દિવસની આજુબાજુ ત્રીજું પિયત આપીશું. તો એ તમે પણ જોઈ લેજો શેડ્યુલ કેટલા કેટલા દિવસે પિયત આપવા પડે. તો ભલે ચાલો મિત્રો, આજે આટલું જ. આગલા વિડીયોમાં આપણે વધારે વાત કરશું. જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. આજે પવન પણ બહુ છે, તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.